ક્યાં પ્રાથમિક?
આ પ્રાથમિક શાળા.
હા, અહીંયા ભણેલા.
હા.
હે?
હા.
નાન બાપુ.
દાનભા બાપુ અહીંયા
હમ.
ભણેલા. આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા.
હા, ભોળા તાલુકો ધોળક, જિલ્લો
ભોળાદ, તાલુકો ધોળકા, અમરેલી, ઓલા અમદાવાદ.
હમ.
ગામમાં રાધા કૃષ્ણનું મંદિર છે.
હમ.
મંદિરે સેવકો માલપા અંદર હુતા છે, આરામ કરી રહ્યા છે.
હા, ધૂમ તડકા તડકા.
આ ભોળાદ ગામમાં અમે ફરવા નીકળ્યા.
હા
હું કહું આપણે ભોળાદ ગામ તો જોઈએ.
હા હા હા. નાનું.
હવે દાનભા બાપુના મકાન બાજુ જઈએ છીએ.
હા, તો ચાલો તમને આગળ લાવ્યા બતાવી.
હા, બાપુનું મકાન બતાવી આગળ.
હા
રાધા કૃષ્ણ મંદિર ભોળાદ.
હા.
ભોળાદ ગામમાં રાધે કૃષ્ણ મંદિર.
હા, હું ભાઈ.
ભોળાદ ગામની બજાર, બજારમાં રાધે કૃષ્ણ મંદિર.
હા હા.
દાનભા બાપુના મકાન બાજુ જઈએ છીએ.
મકાન બાજુ. હા, તો ચાલો.
તો હલો.
હાલો, બોલતા.
ભોળાદ ગામની બજારમાં જઈ દાનભા બાપુના ઘર બાજુ જઈએ છીએ. અમારે મોગીભાઈ કે દાનભા બાપુના ઘરે જવું છે, તો મેં કીધું હાલો.
હા, હાલો. હા
ગામના બે જણને પૂછ્યું છે, આગળ હાલો.
હા.